ચલો ગાઈસ, કે તમારા ગામમાં હોય તો વરસાદ કોમેન્ટ કરો. અમારા ગામમાં તો સોતળા કાઢે વરસાદ. કોક લાઈવ ખાઓ. જળ બંકાર, શરૂ વરસાદ. જવું. આ ભાઈ પહોંચે, ગમે એની ગાડી કાઢી લે પાણીમાંથી. એ ભાઈનું ખેતર જ આમ આવ્યું, આ પાણી જાય ત્યાં. હા હા. બહુ વરસાદ છે. તમારા ગામમાં નહેર આવ્યો હોય તો કોમેન્ટ કરો. જવો અમારા ગામમાં. આ પહોંચે મોટો માણસ ડોન. ગમે એટલું પાણી હોય પડી જાય. એટલું પાણી છે અમારા ગામમાં. જવો. પાછા આવ્યા શું તો?
કોક આ હે કોક લાઈવ થાય તે થાય ને, હજી લાઈવ જ કોઈ નથી થયું. હે, અત્યારે કોઈ જોવે નહીં દર્દી.
એને વરસાદ સમાસા જોવો મારા ક્યાં પાણી છે.
બે જણા આવીને વૈયા ગયા તરત.
સાહેબ, યુટ્યુબમાં લાઈવ છે ને તું?
જોવો, એટલો વરસાદ છે અમારા ગામમાં, કોમેન્ટ કરો. એક જણો લાઈવ છે. આ મોટો દરિયો છે, જોવો આવડો આ ભાઈ ગમે એની ગાડી કાઢે.
કેવું લાગ્યું તને?
4 મિનિટ નો થયો.
કોણ જોવે?
એક જણો વી ગયો એ ભાઈ. કોમેન્ટ નથી કરતો, નકર ગામનું નામ તો દે આગળ. કારણ કે આ વરસાદ બધે હોય ને એટલે નો કોમેન્ટ કરે કોઈ.
તમારે સામેથી તો ફોટો આવી જાય.
બધું આવી જાય અમારો સિસ્ટમ લાટ છે.
આ ઊભો ઊભો ઘંટાઈ નો આવે.
હા, આમ તો કાંક તણાઈને આવ્યું.
શું આવ્યું?
હા, જો આગળ જોઈએ તો બાવળ તણાઈને આવ્યો જોઈએ.
ગળાયો છે દત્તા.
લડાયો અહીંથી બાવળ છે, બાવળ છે, જોઈ દો.
એ ડાળ હોય દત્તા. થડમાં ખવાઈ ગયું હોય ને જ નેરી ગયેલો.
જોઈ ગયો છે.
આ ઢોર આવે.
જો બાવળિયા ને બાવળિયા તણાઈને આવે.
આમ ગાવું આવે છે, આમ ગાવું લ્યો.
ગોવાળિયા ઓ. હાલો ભાગી દે,
એલા એ ઘડીક ધોમાના પડીને ક્યાં
હાલો ભાગી દે. ફોન ની માં આણે ગાંડો.
એ લઈ એ લઈ.
તું પણ મને હોત ને બોલાવે અહીંયા રાખી. મારો ફોન બદલે એનું શું કરીશું?
આમ ઝૂમ બૂમ કરો ને દત્તા.
આમાં ઝૂમ ન કરાય.
ન થાય.
થાય ને.
બેહુન મજા આવતી છે.
આ ઘણા હોય કે પછી શેરી આવી હોય તો ઘણા.
આ કેટલા ને આવ્યું ગળામાં ગાઈ?
50નું.
હે?
50નું.
50નું ક્યાં છે?
બે છે. તમારા ગામમાં નેરું આવ્યું, અમારા ગામમાં નેરું આવી ગયું.
બધા ને આવી.
બધા નેરા આવી ગયા. જુઓ.
હાલો રેડે, હાલો આમ.
ઉભો રહે ઘડીક, હજી શરૂ જ છે. હાલો, અમારા ગામમાં આવો વરસાદ છે. જુઓ, નેરે નેરું જુઓ.
હાલો, ધીમે ધીમે.
બંધ કરી દેવો.
ચાલુ રહેવા દો મારી.